મિત્રો નમસ્તે, વંદે માતરમ. 22 વર્ષના એક યુવાને અંગત મળવાની મને વાત કરી. મારા જે કન્સલ્ટિંગ રૂમ છે એમાં આદરણીય ડૉક્ટર સાહેબો અમારા બેસતા હોય છે, તો એમને પણ બહાર નીકળી જવા માટે એમને વિનંતી કરી અને પછી એમણે મને પૂછ્યું કે મને સ્વપ્નદોષ ખૂબ થાય છે, લગભગ રોજ થાય છે અને જ્યારે સૂઈ જાઉં છું ત્યારે થાય છે, દિવસે પણ એવું થાય છે. એને સ્વપ્નદોષ થાય એ નૈસર્ગિક છે, પરંતુ એને અતિ છે થોડી. તો મેં એને જે ઉપાય બતાવ્યો એનાથી એને લાભ છે, તો એ લાભ આપને પણ થાય. આપમાંથી જે યુવા મિત્રોને આ તકલીફ છે એ લોકો સુધી આ વિડીયો પહોંચતો કરી દેજો, તો નિશ્ચિત રૂપથી ફાયદા થશે. મિત્રો, એ યુવાનને મેં જમ્યા પછી અડધી અડધી ચમચી જીરું ખાવાની સલાહ આપી, લસણ સ્ટ્રિક્ટલી બંધ કરી દેવા કીધું, દૂધ બંધ કરી દેવા કીધું. જમવાના 5 મિનિટ પહેલાં એક એક ચમચી ઈસબગુલ, એક એક ચમચી ઈસબગુલ અડધો ગ્લાસ પાણી સાથે લેવા કીધું. અને સૌથી મહત્ત્વની વાત છે કે એને ધાણીનું ચૂર્ણ, ધાણી જે હોય છે મસાલો બનાવવા માટે વપરાય છે, ધાણીનું 1 ચમચી ચૂર્ણ લઈને એમાં મધ ઉમેરીને ભોજનના 45 મિનિટ બાદ એને ચાટી જવા કીધું. અને એણે આ જ બધું કર્યું તો મિત્રો એને આનાથી ઘણા ફાયદા થયા અને ખૂબ ધન્યવાદ અદા કર્યા. એને રૂબરૂ મળવા આવેલા 250 ગ્રામ પેંડા લઈને એ મિત્રને હું અભિનંદન આપું છું કે એને ભરોસો રાખીને આ પ્રયોગ કર્યો. જે લોકોને આ તકલીફ હોય નિશ્ચિત રૂપથી આ પ્રયોગ કરજો. અને બીજી સલાહ એવી છે કે પગ પર પગ ચડાવીને નહીં બેસવાનું. પગ પર પગ ચડાવીને બેસવાથી પણ તમને નુકસાન થઈ શકે છે. મિત્રો, આ પ્રયોગ નિશ્ચિત રૂપથી કરજો, ફાયદા થશે જ, ભરોસાથી કરજો. મારા પર કોઈ ભરોસો રાખવાની જરૂર નથી. ayurved પર ભરોસો રાખજો, કુદરતી ઉપચાર પર ભરોસો રાખજો, પોતાની મહેનત પર ભરોસો રાખજો, યોગ અને પ્રાણાયામ પર ભરોસો રાખજો. આ બધો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું. આપને પણ વંદન કરીને આજના વિષયના સમાપનની આજ્ઞા માંગુ છું. નમસ્તે, વંદે માતરમ.